પાલિકાની સભામાં મચેલા હોબાળાને લઈને વિપક્ષના નેતાની પ્રતિક્રિયા. સભામાં વિપક્ષને પ્રજાલક્ષી પ્રશ્નો પૂછવા દેવાની, રજૂઆત કરવા દેવાની નથી આવતા. પીએમને અભિનંદન પાઠવવાનો પ્રયાસ વિધાનસભામાં હોય, ભાજપના જવાબ આપવાથી બચવા સભા થવા દેતી નથી. સભામાં બોલવામાં નથી દેવા દેતા, કોંગ્રેસ પ્રજા વચ્ચે જઈને પ્રશ્નો મૂકશે.
પહેલી વાત તો વડોદરા શહેરની વેદના રજૂ કરવાની. વડોદરા શહેરના નગરજનો જે ટેક્સ ભરે છે એ ટેક્સનું વળતર લોકો સુધી પહોંચે એ અમારી પ્રાથમિકતા હોય છે. અને એટલા જ માટે સભા જે ત્રણ ત્રણ વખત બાકી હતી એની જગ્યા પર મહિનામાં એક સભા કરી દીધી. બીજી અમે 4 તારીખે આ દરખાસ્ત ચડાવી દીધી, જે દરખાસ્તમાં એવું લખેલું છે કે સ્ટેન્ડિંગ કમિટીમાં નિયમ વિરુદ્ધના કામ થાય છે. જે ટેન્ડર નીકળ્યા પછી એ જ કોન્ટ્રાક્ટરને સમય લંબાવી દેવામાં આવે, એના પૈસા વધારી દેવામાં આવે, તો કાયદામાં એ જોગવાઈ નથી. જો ટેન્ડર પૂરું થઈ ગયું હોય તો એને તાત્કાલિક બીજો ટેન્ડર કાઢવું જોઈએ. ગરીબોની ઝૂંપડપટ્ટી 3 વર્ષમાં એમના મકાનો આપવાના હતા અને 2-2 હજાર રૂપિયા આપવાના હતા ભાડાના. આજે 10-10 વર્ષ થઈ ગયા, 70 માણસ મરી ગયા સંજયનગરમાં અને આ બીજી મધુનગરમાં આવ્યો હતો, પણ હજુ સુધી મકાન નથી મળ્યા. 10 કરોડ રૂપિયા એ ગરીબોના બાકી છે, તોય છતાં ઊંઘ નથી ઉડતી. ખરેખર કમિશનરશ્રી અને સત્તા પર બેઠેલા લોકોએ જો ગરીબોની વેદના સમજતા હોય તો તાત્કાલિક બ્લેકલિસ્ટ કરી એના ખર્ચાને જોખમે કામ ચાલુ કરવું જોઈએ. એની જગ્યા પર સભામાં એનો બચાવ થાય છે. ગરીબોને છેતરનારનો બચાવ કરવામાં આવે છે સભામાં, અને પાછા અમને કહે છે કે સભા નહીં ચાલવા દેતા. અમે દરખાસ્ત 4 તારીખે ચડાવી. આ દરખાસ્ત શું છે? એની અંદર અમે લખ્યું છે કે સ્મશાનની અંદર મૃતદેહ આવે, જે લોકોની ભાવનાઓ સાથે જોડાયેલું હોય એના ઉપર વેપાર બી કરવા લાગે તમે લોકો. જ્યાં મેં મહિના 2 મહિનામાં કોઈનું અંતિમ ક્રિયા કરવા જતો હતો ત્યાં 2-3 હજાર રૂપિયા ખર્ચો આવતો હતો. હવે 7,500 રૂપિયા ચૂકવવાનું. તો એવું કહે છે શું સામે કે જે પરિજનો અંતિમ ક્રિયા માટે પોતાના પરિવારના કોઈ પણ સભ્ય જો ઓફ થઈ ગયો હોય એને લઈને આવે તો એને પૈસા નહીં આપવાના. આ કોર્પોરેશનમાં જે પૈસા આવે છે લોકોના ટેક્સ વડે તમારા બાપના છે? કોના પૈસા છે? આ નગરજનોના જ પૈસા છે અને તમે ટેક્સ વધારો છો. કોંગ્રેસે જ્યારે છોડ્યું ત્યારે 180 રૂપિયામાં 2 ટાઈમ પાણી મળતું હતું. આજે 1200 ને 1600 રૂપિયામાં બી પાણી નથી મળતું, ગંદુ મળે છે. તમે એ વાત દરખાસ્ત ચડાવેલી.
પછી તમે બહુ હોશિયાર લોકો છો, દરેક ટેન્ડરો તમે જુઓ છો અને ટેન્ડરમાં શું જુઓ છો એ બી અમને ખબર છે. ટેન્ડર જુઓ છો તો તમને આ 50 રૂપિયાની સીટી 3000 રૂપિયામાં કે લાઇટર 3000 રૂપિયામાં ક્યાં નહીં દેખાયું? બજારમાં, ખુલ્લા બજારમાં તમે જાઓ તો 50-100 રૂપિયામાં મળતી હોય, એના ઉપર તમે 3-3 હજાર રૂપિયા. આ બધું અમે પકડ્યું, મેં બોલ્યો, પકડ્યું, એ ત્રણ જણને સસ્પેન્ડ કર્યા. અમારે સસ્પેન્ડ જોડે લેવા દેવા નથી. અમારે આ વડોદરા શહેરની મિલકત છે, જે શમશાન ગૃહ સર સયાજીરાવ ગાયકવાડના વખતથી લાકડા મળે, છાણા મળે, આ ફાયર બ્રિગેડ ડુપ્લિકેટ માણસ ભરતી થઈ જાય, આ બધું નહીં જોવાનું ભાઈ. એટલે તમારા નેતાઓ કે એટલે તમારે ભરતી કરી જવાનું એમ. મેં પકડીને બતાવેલું કે જે સમયે માણસ નોકરી કરતો હતો પુના કે મહારાષ્ટ્રમાં, એ સમયમાં અહીંયા ગુજરાતની અંદર કોલેજની અંદર ભણતો હતો એક જ સમય, તો શું હવાઈ જહાજથી ઉડીને આવતા હતા ભાઈ? એટલે સવાલ જ્યાં અમને ગેરરીતિ દેખાશે, વિરોધ પક્ષનું કામ છે કે સત્તા પર બેઠેલા લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવું, દોરવું અને એને ત્યાંથી કાઢવું. એવી તમામ બાબતો. આ સફાઈ સેવકનો મુદ્દો અમે ઉપાડવાના હતા. ભાઈ, 10-10 વર્ષથી નોકરી કરતો હોય તો એને પરમેનન્ટ કરાય કે ના કરાય? એ લોકો એમને નોકરી પર નહીં લેવાનું, એમને નોકરી નહીં આપવાની, પણ તમારા મળતિયાઓને 5-5 હોદ્દાઓ આપી દેવાના. એટલે ગરીબ માણસ, સફાઈ સેવક જે આ શહેરની સફાઈ કરે છે, આ શહેર નહીં આખા દેશની સફાઈ સફાઈ સેવક જ કરે છે, એ સફાઈ સેવકના પ્રશ્નો પરમનન્ટ થવાના હોય, એમની માતાઓ બહેને નોકરી રાખવાના હોય કે એમની જે કંઈ બી પરેશાની હોય. કોંગ્રેસના શાસનમાં એમના ઘરો બનતા હતા, વાસો બનતી હતી, લાઇબ્રેરી હતી, 720 દિવસમાં પરમનન્ટ કરી દેતા હતા. એઓ 10-10 વર્ષ સુધી પરમનન્ટ નથી કરતા, એના માટે બોલવાનું નહીં. એને જુદી જુદી રોગોથી પીડાય અને પાછું એને પરમનન્ટ કરવાના આવે તો એને કાઢી મૂકે કે ભાઈ તમારો શ્વાસ સારો નથી. શ્વાસ બગાડનાર કોણ છે? તમે લોકો જ ને. તો સવાલ એ છે, આવા બધા ઘણા મુદ્દાઓ. આ જમીનો રિસ્ટ્રિક્શન ઝોન સરકાર જાહેર કરે છે અને સરકારે જે જમીન ખુલ્લી કરી આપતી હોય અને તમારા મળતિયાઓને એક ટીપી સ્કીમ પડે, એની અંદર જુદા જુદા પ્લોટો આ શહેરના નગરજનોના હિત માટે રાખેલા હોય. એ પ્લોટો કયા? તો કોઈ જગ્યાએ દવાખાનું બનાવવાનું છે, કોઈ જગ્યાએ રમત ગમતનું બનાવવાનું છે, કોઈ જગ્યા સ્કૂલો બનાવવાની છે. આ બધા પ્લોટો જે આપેલા હોય એને રિઝર્વેશન ચેન્જ કરાવીને, આ સરકાર કેવી રિઝર્વેશન ચેન્જ કરી આપે એટલે શહેરનું નુકસાન થાય તો ભલે, પણ એમના કાર્યકર્તાનો ફાયદો થવો જોઈએ. એવી જો સરકાર હોય તો અમારે બોલવાનું નહીં. એક ઝોન ચેન્જ કરો તો એટલી જગા સરકારે કોર્પોરેશનને આપવું પડે. આ તો કોર્પોરેશનમાં સમગ્ર સભામાં કામ આવ્યા વગર બારોબાર પાસ કરીને લઈ આવે છે અને કરોડપતિ થઈ જાય છે. 40% જમીન કાપે, ગરીબ માણસની 40% જમીન કપાઈ જાય, પણ માલે તુલા કોન્ટ્રાક્ટરો હોય માલિક ઉજાર, એના 0% કાપે. એટલે તમે અંધેર નગરી ગંટુ રાજા જેવું કામ કરો છો ભાઈ. આ તમામ બાબતોનું જ્યારે અમે ઉજાગર કરવાના હતા, એમને ખબર પડી ગઈ કે આ ભાઈ આ વખતેની સભા આવી બનશે તો તમે ઈશારો કરીને તમે સભા બંધ કરાવી દો. અને પાછળ શું કહે છે, કોંગ્રેસવાળાઓએ સભા બંધ કરાવી. કોંગ્રેસવાળા, તમે તો સત્તા પર બેઠેલા છો, તમે તો બધા કમિશનરોને બધાને મળતા રહો છો, તમારી સ્ટેન્ડિંગ કમિટી બી ચાલે છે, તમારા કોર્પોરેટર કહે તો તમારું કામ થઈ જાય છે, તમારે બોલવાની શું જરૂર છે ભાઈ? બોલીએ તો અમે પાછા અભિનંદન પ્રસ્તાવ, શાનું અભિનંદન? જે માલ લૂંટી લીધો 10 વર્ષ સુધી એનો અભિનંદન આપો છો કે પછી જીએસટી ઓછી કરો એના અભિનંદન આપો છો? શાનું અભિનંદન આપો છો? લૂંટનારા બી તમે અને થોડાક ઓછા કરનારા બી તમે છો, અને એની ચર્ચા વિધાનસભામાં હોય, અહીંયા ના હોય. તમે પછી ભાઈ અમારા કેયુરભાઈ ઈશારો કરે સભા બંધ કરી દો. અલા ભાઈ, તમે ધારાસભ્ય થઈ ગયા, શહેરનું ભલું કરો, સભા બંધ કરાવવા માટે નહીં. ખુલ્લા મનથી ચર્ચા થાય તો આ શહેરનું ભલું થશે, ભ્રષ્ટાચાર ઓછું થશે. પણ તમને કોઈને કહેવું નહીં, કુંડલીમાં ગોળ ભાગવું છે અને કોઈને બતાડવું નથી, તમે નહીં બતાડીએ. પણ અમે એવા લોકો છીએ, કોંગ્રેસ પાર્ટી એવી છે કે અંગ્રેજોનો આટલો મોટો શાસન હતો તો નહીં ડરી સાહેબ, તો આમાં આ લોકોથી શું ડરવાના છે? આજે તમારું છે, કાલે અમારું વારું આવશે. જેટલા ભ્રષ્ટાચાર થયા છે એ બધાને છોડીએ નહીં. સવાલ એ છે કે આ શહેરનું હિત કરવા માટે બેઠા છો, અહીં પાણી મળતું નથી, એક વરસાદની અંદર ખાડા ખાડા પડી ગયા, પેલા રિક્ષાવાળો મરી ગયો બચારો. આ તમે જોઈ લો, પેલા છોકરાઓ બેઠેલા જેમના બાળકો મરી ગયા આ હરણીકાંડમાં, એ ઉપર બેઠેલાને પોલીસ પકડી જાય, ન્યાય નહીં આપવાનું, પોલીસ પકડી જાય. આ ધંધો કરવા બેઠા તમે લોકો. પેલી એક બેન નો વર પેલો ફતેપુરાથી આવતો હતો ને ગટરમાં ગરકાઈ ગયો અને 8 દિવસ પછી લાશ મળી, એને આજ સુધી ન્યાય નથી મળ્યો. આ કેવા લોકો છે? એક અમારે ત્યાંનો છોકરો ચુનારાનો, એ બચારો પાછળ ગટર ખુલ્લી હતી તેના અંદર પડી ગયો, મરી ગયો, 4 લાખ રૂપિયા આપી દીધા. એટલે માણસની કિંમત 4 લાખ રૂપિયા છે ભાઈ? એવી સરકાર છે આ. અને ન્યાય આપો, ગટર ખુલ્લી તમે રાખો છો, છોકરો ગરીબોનો પડે છે અને ન્યાય નહીં આપવાનો. આ તમામ બાબતો જ્યારે અમે ખુલ્લું કરવાના હતા ત્યારે જુદી જુદી વાર્તાઓ, જુદી જુદી વાતો, સભાને ગેરમાર્ગે દોરી જવાનું કે ભાઈ અમે તો અભિનંદન પ્રસ્તાવ, તમને કોણે કીધેલું? કોની જોડે ચર્ચા કરી અભિનંદન પ્રસ્તાવ અહીંયા આવે? એટલે ગેરકાયદેસર કામ લાવી સભાને ગેરમાર્ગે દોરી, સભા નહીં ચાલવા દેવું અને ઉપરથી બૂમાબૂમ કરવું અને દમદાટી આપી અમારા સભાસદોને, એ ધંધો અમે નહીં ચાલવા દઈએ. આ સભા અહીંયા બંધ કરી અમે રોડ પર સભા કરીશું એટલે તમને ખુલ્લા પાડીશું. એ અમે આગળ વધવાના જ છે, પાછળ નહીં હટવાના, કારણ કે ટેક્સ વધતું જાય છે, લોનો તમે લઈ રહ્યા છો, કોર્પોરેશનમાં પૈસા નથી અને તમે કાગળ ધીરના કરો છો. એક એક તાયફા તો જુઓ, કેવા કેવા તાયફા થઈ રહ્યા છે. સ્વચ્છ અભિયાન, પેલું અભિયાન, અરે ભાઈ સ્વચ્છ અભિયાન નહીં, બે ટાઈમ પાણી આપો, ખાડા પૂરો, લોકોના પાણી બરાબરથી મળે, ડ્રેનેજવાળું પાણી ના આપો, લાઇટો બરાબર ચાલે, એ જોવાનું તમારું કામ છે. તમારું કામ એ નથી કે ફંક્શનો કરો. ફંક્શનો બી તમને કરવા હોય તો બધાને સાથે લઈને કરો. અહીંયા અમને ઇન્વિટેશન આપે છે, બહાર અમારા ઘરે પોલીસ મૂકી દો છો, એને એવો ઇન્વિટેશન આપો તમે. એટલે સવાલ એ છે કે બધી બાજુથી અમને દબાવવાની જે કોશિશ થઈ રહી છે એ એવું સમજશે કે અમે દબાઈ જશો. અમારામાંથી એક બી સભાસદ, બધા જ સભાસદ એક બી દબાય એવો નથી. પ્રજાની પડખે ઉભેલા છીએ, પ્રજાના કામ માટે ઉભેલા છે, પ્રજા ઉપર થતા અન્યાય સામે લડવાના છે, એમને થતી ગેરરીતિઓની સામે લડવાના છે. એટલે અમે ડરવાના નથી. પણ લોકો આપના માધ્યમથી જાગે કે આ કેવા લોકો છે. 30 વર્ષની સત્તા પર બેઠેલા લોકોએ વડોદરાને ખડોદરા બનાવી દીધું છે. હવે જો તમને સાચું વડોદરા જોઈતું હોય તો આ લોકોને અહીંયાથી હટાવો, તો જ આ વડોદરા સુધરશે. કારણ કે ઉપરથી આંગળી ઊંચી કરવામાં આવે છે અને અહીંયા કશું બોલતા નથી, નરી આંખે દેખાય છે. કાલે આપણે જોયું હશે કે મેયર ચૂપચાપ બેસી રહ્યા, એક શબ્દ ના બોલે. અરે પેલા ફંક્શનની અંદર આ શહેરનો પ્રતિનિધિત્વ કરવાનો પ્રથમ નાગરિક મેયર હોય, એને તમે બોલવા ના દો ને બીજા લોકો બોલે, એને પાછળ બેસાડો તમે. આ આખા વડોદરા શહેરનો 20-25 લાખનું પ્રતિનિધિત્વ જે લોકો કરતા હોય ને જેને મેયરને પ્રથમ નાગરિક ગણવામાં આવતા હોય, એને પણ માન સન્માન જાળવતા નથી તમે લોકો. તો તમે શું કરવા બેઠા છો એ તો સમજાવો. કારણ કે મેયરની ઇજ્જત નથી જતી, આ સભામાં બેઠેલા તમામ સભાસદોની ઇજ્જત જાય છે. મેયર એટલે વડોદરા શહેરનો પ્રથમ નાગરિક અને એને માન સન્માન મળવું જોઈએ, ભલે મારા દુશ્મનો હોય, ભલે મારા કામ ના કરે. પણ હવે એવું માનીએ છીએ કે લોકશાહીની અંદર લોકશાહી ઢબે જ લોકોએ ચાલવું જોઈએ, એવું અમારું પ્રત્યક્ષ માનવું છે.
મેયર પર કાગળ ફેંકવાની નોબત આવે.
અમને એમના કાગળ નથી, અમારા કાગળ હતા. અમારી જે દરખાસ્ત હતી એ તમે ચડાવો નહીં, અમે અમારા કાગળ ફેંકીએ છીએ, અમે કોઈના કાગળ નથી ફેંકતા. હા, મેં જો મેયરના હાથમાંથી કાગળ ખૂંચાઈ અને ફેંકીએ તો બરાબર. અમારી દરખાસ્ત તમે ના ચડવા દો, અમને બોલવા ના દો, એ કાગળને કરવાનું શું? પછી ફેંકવું જ પડે ને ભાઈ.